અત્યારે કેટલા કિલો લોટ હશે આ સાહેબ?
પંદર કિલો.
પંદર કિલો લોટ.
પાપડીનો જન્મ તો ગુજરાતમાં અને એમાંય પાછું ચરોતરમાં થયેલો છે.
ચરોતરમાં, ચરોતરમાં થાય.
હું અમેરિકાથી આવું છું. હું હંમેશા પાપડી અહીંથી લઉં છું. સંખ્યાબંધ પરિવારો આ પાપડીથી એટલા બધા પ્રભાવિત છે કે લાંબો સમય રહે છે, ટેસ્ટ બદલાતો નથી, ભાવ વ્યાજબી છે અને સાથે સાથે આ પાપડી બનાવવાવાળા પરિવાર પણ અમારા બધાની સાથે ખૂબ કોઓપરેટિવ રહે છે.
કેમ છો મારા વાલા ગુજરાતીઓ, કેમ છો મારા વાલા એનઆરઆઈ મિત્રો? આજે હું તમને જોરદાર પ્લેસ ઉપર લઈને આવી ગયો છું, Vahanvati Gruh Udyogની અંદર, જ્યાં આગળ ભાઈ પાપડીનું મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે. સાચી વાત ને?
હા
આમ તો સાહેબ ચરોતરની અંદર પાપડી બહુ વખણાય ને એમાં પટેલની પાપડી ખાવાના શોખીન બહુ બધા છે.
હા, પાપડી સો ટકા વખણાય. યા, સાચી વાત, સાચી.
સાચી વાત છે? અત્યારે આપણે આ શું થઈ રહ્યું છે, આખી પ્રોસેસ શું થઈ રહી છે?
આ પાપડીનો લોટ બફાય છે.
હા,
અત્યારે બધી ચોખાની પાપડી તૈયાર થાય છે અને અહીંયાથી લોટ રેડી કરીને ત્યાં પ્રોસેસમાં જશે, પછી સુકવવામાં જશે.
ઓહો, હા, પ્રોસેસમાં આ ટોટલી માણસો દ્વારા કરવામાં આવતી હોય.
માણસો માણસો આપણો મેઇન ઉદ્દેશ એ છે કે ગામડાની બહેનો સિટીમાં કામ કરવા જવાની નથી, તો આપણે આજુબાજુ ગામડાની, અમારા પોતાના ગામડાની બહેનોને રોજગાર મળે એ આપણો મુખ્ય હેતુ છે.
હા હા, હમ મુખ્ય હેતુ છે. ઓહો. અને અત્યારે ભાઈ ખાસ કરીને એવું કહેવા માંગીશ કે છેલ્લા પાંચ વર્ષથી જૂનાને જાણીતા અત્યારે એમનું સૌથી મોટું મેન્યુફેક્ચરિંગ બનાવી દીધું છે. તમે જોઈ રહ્યા છો કે અત્યારે પાપડી બની રહી છે, પછી વડીઓ બની રહી છે અને દરેક વસ્તુ બહેનો દ્વારા બનાવવામાં આવે છે. અને આપણે વાત કરીએ તો કયા કયા ફ્લેવરની પાપડી સાહેબ અહીંયા મળી જવાની આપણને?
આપણે ચોખાની, મકાઈ, ઘઉં, જુવાર, રાગી, બાજરી, લસણ, પંજાબી, ચોખાની વડી, સેવ, બટાકાની ચિપ્સ, વેફર અને આ બધું જ હેન્ડમેડ છે, બધું જ બહેનો દ્વારા.
ઓહો, એટલી બધી પાપડી હેન્ડમેડ, બધું હાથથી જ બને છે અહીંયા. તમે જુઓ અત્યારે આ બધા લોટના રેડી થઈ રહ્યા છે, તપેલા ને તપેલા રેડી થઈ રહ્યા છે. આપણે શરૂઆત કરી વિશાલભાઈ, ત્યારે કેટલો કિલોથી શરૂઆત કરી હતી આપણે?
એક્ઝેક્ટ તમને ડેટ સાથે કહું તો આપણે તેર બાર બે હજાર ઓગણીસના દસ કિલો પાપડી હું અને મારી વાઈફને બીજા ત્રણ માણસો, એટલે પાંચ માણસોથી શરૂઆત કરી છે.
હા હા, કરેલી. અને આજની તારીખમાં તમે જુઓ એક સાથે ઘણું બધું મોટું મેન્યુફેક્ચરિંગ થઈ રહ્યું છે અને ઘણા બધા રોજગાર, ઘણા બધા લોકોને રોજગાર અહીં મળી રહ્યો છે.
હા,
હવે આપણે જોઈએ કઈ રીતે પ્રોસેસ હોય છે અને કઈ રીતે બને છે. આવો મારી સાથે.
તો અત્યારે આધણ થવા થવા જઈ રહ્યું છે ને આધણની અંદર આપણે જે જે ઇન્ગ્રીડિયન્ટ્સનો યુઝ કરવામાં આવે છે બધો મૂકેલો છે. પાપડી વાઇઝ અલગ અલગ પાપડીની અંદર અલગ અલગ ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે, સાચી વાત છે?
હા હા.
અને આની અંદર ઘણા બધા લોકો વિચારતા છે કે ભાઈ કલર નાખવામાં આવે છે લાલ કલર માટે, એવું કશું ખરું આપણે ત્યાં
ના ના, કોઈ પણ જાતનું આપણે કેમિકલ કે કોઈ પણ જાતનો કલર વાપરતા જ નથી. ના.
નથી વાપરતા? બરાબર છે. આજે લાલ મરચાં છે શેમાં યુઝ થાય છે સાહેબ?
આ પંજાબી રજવાડી કે પંજાબી કે એ બધાની.
પંજાબી પાપડી, રજવાડી, બરાબર છે.
હવે જે રેગ્યુલર પાપડી દરેક ફ્લેવરની થાય એમાં આમાં જીરું, અજમો, લીલું મરચું, સાબુદાણા બધા એમાં આવશે.
હા, લીલું મરચું, ઓકે, એને સોફ્ટ કરવા માટે યુઝ કરવામાં આવતા હોય છે, રાઈટ?
યા હા, સવાર.
અને આ જે છે લીલું લસણ, ઓહો, આમ લસણની સિઝન ના હોય તો પણ તમારે લીલું લસણ વાળી પાપડી બને?
અને લસણની પાપડીમાં આપણે લીલું લસણ, સૂકું લસણ બંને નાખીએ છીએ. ના, હવે સૂકા લસણની પછી મળે.
ઓકે,
જ્યાં સુધી અવેલેબલ માર્કેટમાં મળતું હોય લીલું લસણ ત્યાં સુધી લીલા લસણ, કારણ કે આપણે ફ્રોઝન પણ કરતા નથી.
લીલા લસણની મળે એટલે, ઓહો, એટલે લાઈવ જ યુઝ કરવાનું, લાઈવ જ વાપરવાનો.
ના, બસ બસ, લાઈવ જ લાઈવ જ.
એટલે ભાઈ જે પાપડીની જે મીઠાશ હોય છે, જે કહેવામાં આવે છે ને કે ભાઈ પટેલની પાપડી એકદમ આમ ફૂલે અને આમ એકદમ ગોળ ગોળ થાય, મોટી, એ રીતની એનો શેપ મળી જાય એમને.
જે પણ કસ્ટમર આવશે એને ખબર પડશે કે ના, આપણા જે દાદા દાદીઓ બનાવતા હતા જૂનવાણી, એ જ ટેસ્ટ અમને અહીંયા મળે છે.
હા, મળે છે. અને ઘણા બધા એનઆરઆઈને પ્રશ્ન હોય છે કે ભાઈ અમને પાપડી જોઈએ તો કઈ રીતે મળે? આપણે એનઆરઆઈ પાપડી,
એ આપણે એનઆરઆઈ પેકિંગ, વેક્યુમ પેકિંગ આવે એ આપણે આઉટલેટ આઉટલેટ પર જઈશું ત્યાં બતાવીશું.
ઓકે, એ નાનું એકદમ આવે, બતાવીશું. હા, તો પછી હવે અત્યારે આપણે પ્રોસેસ જોઈએ. અત્યારે લોટ છે, આધણ થઈ ગયું છે, લોટ સીધો આધણની અંદર હવે નાખવામાં આવશે. તમે જુઓ અત્યારે કેટલા કિલો લોટ હશે આ સાહેબ?
પંદર કિલો
પંદર કિલો લોટ. અને હલાવવા માટેનો શું ઉપયોગ કરો છો તમે એની અંદર?
પ્યોર દેશી સ્ટાઇલ, લાકડાનું હલાવવાનું.
ઓહો, લાકડાનો જ ઉપયોગ કરો છો. લાકડાથી આખું હલાવવામાં આવે છે એમ ને? અને આની જે સોફ્ટનેસ છે આના લાકડાથી વધારે જળવાઈ રહે એવું બધા કહેતા હતા જૂના લોકો.
હા, અને એમ કે આપણને લાગે અત્યારે મશીનથી પણ બધા હલાવે છે, પણ આ પ્યોર દેશી સ્ટાઇલ.
પ્યોર દેશી સ્ટાઇલ. અને આમ ગાંઠિયા પડે કે એવું કશું પ્રોબ્લેમ ના આવે ને આના?
ના, ગાંઠિયા પડતા હોય પણ આપણે ઓલું મશીન છે વાટવાનું, તો એનાથી લગભગ પ્રોબ્લેમ સોલ્વ થઈ જતો હોય છે.
ઓકે, રેડી થઈ જાય. શું વાત છે, શું વાત છે. તમે જુઓ ભાઈ, જૂના જે જૂની દેશી જે રીત હતી આપણા ઘરની અંદર, બા દાદા જે ફરિયાની અંદર બધા બહેનો પાપડી કરે ને બધા આવી રીતે હલાવે, એ જ રીતની પ્રોસેસથી આ જગ્યા ઉપર દરેક વસ્તુ દરેક કામ કરવામાં આવે છે. આ કઈ પાપડી થઈ રહી છે? આ સાદી પાપડી, રેગ્યુલર પાપડી થઈ રહી છે.
હા સર, રેગ્યુલર આપણે.
અને અત્યારે જે તમે હલાવી રહ્યા છે ને એની ફ્રેગ્રન્સ જે આવે ને એ આવી રહી છે. અત્યારે લીલા મરચાની જે સુગંધ આવે છે, ફ્રેગ્રન્સ આવે એ આવી રહી છે.
હા, આવી રહી છે.
અને પાપડીનો લોટ ખાવાની ઈચ્છા થઈ જાય આપણને, એવી સ્મેલ આવી રહી છે એમ.
કોઈ પણ જાતનો શોર્ટકટ આપણે વાપરતા જ નથી અને વાપરવોય નથી.
ઓહો, શું વાત છે. અને એ એક તપેલું રેડી થાય એમાં કેટલી વાર લાગે સાહેબ આપણે?
લગભગ સવા દોઢ કલાક, હા, ત્રણ કલાક.
સવા દોઢ કલાક. ઓહો,
અત્યારે ગરમી છે એટલે થઈ જતું હોય વહેલું, પણ શિયાળામાં દોઢ કલાક તો પાક્કો હોય.
હા, દોઢ કલાક લાગે. આમ સવારથી કેટલા વાગ્યાથી ચાલુ થઈ જાય આપણું મેન્યુફેક્ચરિંગ?
સાડા પાંચ ચૂલા ચૂલા સારું થઈ જાય.
સાડા પાંચથી ચાલુ થઈ. ઓહો,
આઠ વાગે આ દસ તપેલા બફાઈને રેડી જ હોય.
બફન રેડી થઈ જાય. ઓહો, ક્યાં બાત હે.
તો મિત્રો અત્યારે તમે જોઈ રહ્યા છો જે આપણે લોટ બનાવ્યો ને એ લોટ આવી ગયો છે આપણી રેડી થઈને, બરાબર ને સાહેબ? હવે આ આ જે પ્રોસેસ છે એ શું થશે હવે?
હા, આ લોટ વટાશે. જે આપણા ગઈડિયા હાથથી વાટતા હતા એ હવે મશીનમાં આપણે કરીએ છીએ, બસ
વટાશે એટલે જે હા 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 મશીનથી વાપરીએ છીએ, એટલે કે જે એક રસ થઈ જવો જોઈએ લોટ એ થઈ જાય.
એ થઈ જાય. હાથમાં હજુ ગાંગડા રહી જાય.
હા,
આખા પ્રોસેસમાં આપણે આ એકલો મશીનનો ઉપયોગ કરીએ છીએ, એક જ જગ્યાએ.
એક જ મશીનનો ઉપયોગ કરીએ છીએ, પ્યોર હેન્ડમેડ.
બાકી બધું પ્યોર હેન્ડમેડ છે.
આવો મારી જોડે તમે બતાવું તમને. જો અહીંયાથી તમને મોટા મોટા જે ગુલ્લા બને છે એ રીતના બની જશે. ગુલ્લા અહીંયા કટ કરવામાં આવે છે. ગુલ્લા કટ કરી અને પછી પ્યોર જે મશીનની અંદર, એટલે કે જે હાથ મશીનની અંદર દબાવવામાં આવે છે એ મશીનરીનો ઉપયોગ કરી અને આ પાપડી બનતી બનતી હશે. આમ એક મિનિટમાં કેટલી પાપડી બની જતી હશે? આમ
એક મિનિટમાં આમ એવરેજ માણસ, એક માણસ પાંચ પાપડી ખાય.
પાંચ પાપડી બનાવી શકે. ઓહો, પણ તમને એવું વિચાર ના આવે કે ભાઈ આપણે પ્રોડક્શન વધારીએ, મશીન મશીનમાં પાપડી બનાવીએ અને ભાઈ વધારે પૈસા કમાઈએ એવું કંઈ?
આ આ ટેસ્ટ નહીં જળવાય.
આ ટેસ્ટ ના જળવાય હે ને, અને મજા ના આવે ને પછી પાપડીમાં.
હા, મજા પણ નહીં આવે. અત્યારે આપણું નામ Australia, New Zealand, America, London, અહીંયા લોકલમાં ગણો પાદરા, બરોડા, અમદાવાદ, તારાપુર, સોજિત્રા, ત્યાંથી લોકલ રિટેલ કસ્ટમર આપણા આવે છે.
ઓહો, શું વાત છે.
એ ટેસ્ટને લઈને આવે છે.
ઓહો હો, શું વાત છે, શું વાત છે ભાઈ. જો તમારે પણ એમના આઉટલેટ ઉપર ખરીદી કરવા માટે આવવું હોય તો નંબર આપેલો છે ડિસ્ક્રિપ્શનની અંદર, Google location પણ આપેલું છે, એટલે તમે Google location પર ક્લિક કરશો એટલે તમને સીધું એનું લોકેશન મળી જવાનું છે.
અને બીજું પ્રેમલભાઈ કે મશીનનો ઉપયોગ કરું તો મારે સ્ટાફ ઓછો કરવો પડે, અને આપણો મુખ્ય હેતુ છે વધારેમાં વધારે માણસોને રોજગારી પૂરી પાડવી છે.
હા, રોજગાર મળે. જોરદાર જોરદાર. હવે તમે જુઓ કે આ જે પાપડી અત્યારે રેડી થઈ ગઈ છે, આ તમને બતાવો કે જે પાપડી રેડી થઈ ગઈ છે અને સુકવવા માટે આ આ જે જથ્થો છે, આખો જથ્થો બધી બાજુથી માણસ લઈને જશે બહાર અને પછી સુકવશે.
શું કહું છે? હા
તો અત્યારે આપણા મેન્યુફેક્ચરિંગ જોયું, હવે અહીંયાથી પાપડી બનીને પછી અંદર જશે, પણ એના સિવાય પાપડી સિવાય અહીંયા જે વડીઓ બને છે, વડીઓનું ખીરું અત્યારે રેડી થઈ રહ્યું છે, જે વડી માટેનો જે લોટ આવે રેડી થઈ રહ્યો છે. સાચી વાત ને સાહેબ આપણે?
હા હા આ આખી કણકી આપણે રાતના પલાળીએ, સવારે એને મિક્સરમાં ક્રશ કરીએ અને પછી આ ખીરું બને.
હા, ઓકે. એટલે આની પ્રોસેસ આખી અલગ હોય.
અલગ અલગ પાપડી કરતાં જુદી.
પાપડીનો જે લોટ બને એમાંથી ના બને?
હા, લોટનું તો બનાવે તો પાપડી ને વડીનો સેમ ટેસ્ટ થઈ ગયો.
હા,
એટલે આ કણકીથી કરીએ.
ઓકે, પલાળવી પડે, ધોઈએ, મિક્સ કરીએ.
કણકી રાતના પલાળીએ, દસ બાર વખત એને ધોઈએ, પછી એને મિક્સરમાં પીસીએ આપણે.
ઓહો. અને અત્યારે તમે જુઓ આ જે વડીઓ પડી રહી છે, આ હાથથી વડીઓ પાડવામાં આવે છે, પણ તો પણ એની જે ડિઝાઇન જે છે એ બહુ મસ્ત દેખાય તમને. એક જ સરખી ડિઝાઇન અને એક જ સરખી તમને જેની લેન્થ છે એ તમને જોવા મળશે, વેટ જોવા મળશે.
ફૂલ વડી કે ચોખા વડી કે.
ઓહો,
અને આમાં ઘણા કસ્ટમર મને કહે આને પાછું તળીને જ ખાતા હોય નાઇન્ટી પર્સન્ટ, પણ દસ ટકા લોકો કેરીનો રસ જે આવે એ રસમાં ડૂબાડીને વધારે ખાતા હોય, એની મજા જ અલગ છે.
હા હા, ડુબાડીને ખાય એમ. આ એની મજા અલગ છે. આ મેં બીજી વાર સાંભળ્યું કોકના મોઢે કે આ રીતે લોકો ખાય છે. આ વર્ષે તો હું પણ ટ્રાય કરીશ કે ભાઈ <laughs> ટ્રાય કરીશ કે આની અંદર ડુબાડીને પછી ખાવાની કેવી મજા આવે છે.
હા, સો ટકા કરજો.
પછી આ જે છે આ સેવો જે છે, ગૂંચળું, જે સેવોનું ગૂંચળું કહેવામાં આવે છે એ પડે છે.
આ આ લોટની જ છે. યા,
તમે જુઓ સેવોનું જે ગૂંચળું આવે છે અહીંયા પાડવામાં આવે છે એ આખી પ્રોસેસથી.
આને ગુજરું એક એક ગુજરું ધરે એટલે આટલું મોટું ગુજરું થતું હશે, રાઈટ?
હા હા, સો ટકા થાય થાય થાય.
ગોર એકદમ.
ગર
હવે તમે જુઓ કે આપણે આ પ્રોસેસની અંદર મેં તમને કહ્યું કેવી રીતે પાપડી અહીંયા બની ગઈ ખરી, પણ પાપડીને સુકવવા માટે આવે છે. જો આ પાપડીને અત્યારે સુકવવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. ખાટલાની અંદર નેટ પાથરેલી છે નીચે, અને આનો ફાયદો એવો છે ને કે ભાઈ નીચેથી પણ એર મળી રહે,
એર મળે યાર, પાપડી ફેરવવાની જરૂર નહીં ને સુકાય જલ્દી,
જરૂર ના પડે. આપણે ઘરની અંદર જ્યારે પાપડી બનાવે ત્યારે આપણે બપોરના ટાઈમમાં ફેરવવા માટે ચાર વાગે પાંચ વાગે જવું પડતું હોય છે ને, એ તો પાપડી આમ ગૂંચળું વળી જાય, આમ ગોર થઈ જાય કે આમ વાંકી વળી જાય.
ગૂંચળું વાંકી વળી જાય.
પણ આની અંદર એ પ્રશ્ન ના આવે. હવે અત્યારે તમે જુઓ કે આ બધા જે ખાટલા રેડી કરવામાં આવ્યા છે એ સામે લઈ જવામાં આવે છે.
હા, સુકવવાનું.
ચલો, તો અત્યારે આપણે જે સુકવવાની સ્પેસ જે છે એમની એકદમ વિશાળ એની અંદર આવી ગયા છે અને પાપડી અત્યારે જઈ રહી છે. સાચી વાત ને વિશાલભાઈ?
હા હા હા,
તમે જુઓ કે હવે જે ખાટલા છે અંદર સેટ કરીને ઓલરેડી રાખેલા છે, આ બીજા ખાટલા અત્યારે આવી રહ્યા છે. કેટલા ખાટલા આમ દિવસના આ ભરાઈ જાય આપણે?
આપણે લગભગ સાડી ચારસો ખાટલા.
સાડી ચારસો ખાટલા છે. ઓહો,
ફૂલ માણસ આની હાજરી હોય તો ત્રણસો કિલોનું ડેલી પ્રોડક્શન છે.
તો પ્રોડક્શન થઈ જાય, માણસો ઉપર આધાર છે, એ પ્રમાણે કામ થાય.
માણસ ઉપર આધાર છે પ્રોડક્શન, માણસ આવે એ પ્રમાણે.
તમે જો આ એકદમ લીલી પાપડી, એટલે કે લીલી એટલે કે અત્યારે જ હજુ રેડી થઈ છે, લીલી પાપડી છે. એના સિવાય તમે એના કલાક દોઢ કલાક પહેલાં મતલબ આ રેડી કરવામાં આવી છે એ પાપડી જોવા મળશે. ભાઈ મતલબ કાલની છે પેલી પાપડી, પેલી સવાર વહેલાની પાપડી છે, સવારની બધી પાપડી.
ના ના ના, આજની જ છે, સવારની. હા, ઓલી બધી સવારની છે,
પેલી સવારની જે પાપડી જે છે એ તો રેડી પણ થઈ ગઈ છે, આમ સિત્તેર એંસી ટકા સુધીની રેડી થઈ ગઈ છે, સુકાઈ ગઈ છે.
રેડી, સુકાઈ ગઈ.
આવો મારી સાથે હું તમને બતાવું. તમે જુઓ સિત્તેર એંસી ટકા સુધીનો આની એક્સ્ટ્રા સ્પાઇસીસ પાપડી છે.
આ એક્સ્ટ્રા સ્પાઈસી પાપડી છે, થોડી તમને લીલી
અને ખાસ કરીને અહીંયાની વાત મને એ ગમે કે તમે જુઓ જે પ્રમાણે ઇન્ગ્રીડિયન્ટ્સ આની અંદર યુઝ કરવામાં આવે છે તમને પ્રોપર દેખાશે કે આ વસ્તુ આ છે, એટલે કે તમને ખબર પડે. માર્કેટમાં ઘણી બધી વસ્તુ એવી મળે છે, ઘણી પાપડી એવી મળે છે કે આમાં કશું દેખાશે નહીં. એનું કારણ એટલું હોય છે કે એમની અંદર લોકોએ સ્વીટનર, કલર ને બધું એસેન્સ નાખેલું, એનાથી જ ટેસ્ટ આવતો હોય છે. પણ આ રિયલ જે ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે એનો ટેસ્ટ આપણને મળે છે જ્યારે પાપડી શેકતા આવીએ છીએ ત્યારે, એ વસ્તુ તમને અહીંયા જોવા મળે છે. બાકી તમને બીજી પણ ઘણી બધી વેરાયટી છે. આપણે એમના જે આઉટલેટ ઉપર અત્યારે જઈ રહ્યા છે, આ આઉટલેટનો પાછળનો ભાગ છે જેનું એમનું મેન્યુફેક્ચરિંગ થાય છે એમના ખેતરની અંદર. હવે આપણે એમના આઉટલેટ ઉપર જઈશું, તેનું એડ્રેસ અને પણ હું તમને બતાવીશ. આવો મારી સાથે. તો અત્યારે આપણે જે પાપડી રેડી થઈ ગયેલી છે, સુકાઈને રેડી થઈ ગઈ છે, પેકિંગ માટે અત્યારે જશે આ પાપડી. એ તમે જોઈ રહ્યા છો એકદમ ક્રન્ચી અને એનું જે ટેક્સચર છે એ તમને દેખાતું હશે વિડીયોમાં. સૂકવેલી છે, આ સાદી પાપડી છે, એની પાછળ પેલી જે યલ રેડિશ ટાઈપ જે છે રજવાડી છે, બરાબર ને?
રજવાડી.
અને સ્પેશિયલ અત્યારે ઉપવાસમાં ખાવા માટેની આ આ શું કહેવાય આને?
હા હા પ્રેમલભાઈ, તમે જ્યારે પહેલી વખત વિડીયો ઉતારવા આવ્યા હતા નતા બનાવતા.
ઓકે,
હા, હવે આપણે બટાકાની રાઉન્ડ વેફર છે, એ પણ આપણે પ્યોર હેન્ડમેડ.
રાઉન્ડ વેફર. શું વાત છે, આ પણ હાથથી જ બનાવવામાં આવે છે.
હા, આમ જો પ્યોર પેપર કટિંગ, આ પાછળ આંગળી મૂકશો ને તો પણ દેખાય છે.
આંગળી મૂકો એટલે આગળ દેખાય. ઓહો હો હો, તમે જો એની જે થિકનેસ છે એક એક અલગ મજા આવે. અને જ્યારે ફ્રાય કરીને ખાઈએ એકદમ ક્રિસ્પી લાગે, એવું લાગે કે તમે આમ પેલી રેડી વેફર જે બાલાજીની ખાઈએ છે એ રીતનો ફીલ આવે આપણને.
યા યા યા, ખાય રાખે લાખે લાખે.
સાચી વાત છે. પાછળ અત્યારે સૂકવી રહ્યા છે એ પણ હું તમને બતાવું. આ જે અત્યારે વેફર પડી રહી છે એ પાછળ અહીંયા સૂકવી રહ્યા છે.
એને કંઈક કરીને સુકવવી પડે, ગોઠવવી પડે, હે ને?
હા હા હા, આમાં મહેનત બહુ છે. રાઉન્ડ
ઓહો, અત્યારે ગોઠવી રહ્યા છે. આ કેટલા ટાઈમમાં આમ રેડી થઈ જાય?
આ દોઢ દિવસ થાય.
દોઢ દિવસની અંદર રેડી થઈ જાય.
હવે થોડો તાપ ગરમી વધશે ને એટલે સાંજના રેડી થઈ જશે.
હમ સાંજના રેડી થઈ જાય છે. બાકી અહીંયા તમને જે પેલું છી શું કહેવાય એને, છીણ આવે છે, બટાકાનું છીણ આવે છે, એ પણ એ પણ મળશે.
છીણ, હા, એ ત્યાં આઉટલેટ પર છે આપણે પેકેટ રેડી.
આપણે હવે આઉટલેટ ઉપર જઈએ ને તમને બીજી કઈ કઈ અહીંયા વસ્તુ મળે છે બતાવું તમને. આવો મારી જોડે. તો અત્યારે આપણે આવી ગયા છે એમના આઉટલેટ ઉપર. અત્યારે સરજી કઈ કયા પ્રકારની વસ્તુ અહીંયા મળે છે એ બતાવો. પેકિંગ કેવું હોય છે, પ્રોડક્ટ કઈ રીતની દેખાતી હોય છે?
આ ચોખાની રેગ્યુલર પાપડી છે.
હા હા, કૃષ્ણ કમોદ, કમોદના ચોખા આવે.
આ કૃષ્ણ કમોદ કે ને, કમોદના જે ચોખા આવે એ. હા, આ ચોખાની સેવ, વડી, આ મકાઈની છે, જુવાર, રાગી, આ સાબુદાણા બટાકાના પાપડ છે, આ ચમચા છે, ચકરી, સાબુદાણા બટાકાની સ્ટીક છે.
હા હા, સાબુદાણા, હા, સ્ટીક, આ બધી વસ્તુ ફરાળી છે.
આ બધું ફરાળમાં છે. આ જારીવારી છે, આ સ્પેશિયલ ચેવડાનું છીણ છે.
હા, આ ચેવડો કઈ રીતે ખાય લોકો આમ?
આ આપણે ફરાળી ચેવડો જે રેડીમેડ પેકેટમાં આવતો હોય છે ને, બસ આને તળો એટલે મગફળી, બિયા, કાજુ ને બધું નાખી, હા, એટલે રેડીમેડ ચેવડો.
હા, એ રીતનું થઈ જાય. એ આપણે અંદર નાખીને પછી ખાઈ શકીએ. શું વાત છે.
અને આ ઓલું છીણ છે,
ઓકે, છીણ, હા.
આ રાઉન્ડ વેફર છે.
ઓહો, અને આ જે પાપડી છે આ આ ફરાળી.
આ શેકી નહીં ખવાય, તળી નહીં ખવાય.
ઓહો, ફરાળી પાપડી પણ તમારે જો શેકીને ખાવી હોય તો તમને મળી જવા.
આ છીણ તળશો એટલે આ રીતનું થશે. જુઓ,
કયું આ જે છીણ છે?
આ
ખરું, આ માર્કેટ કરતાં આખી વસ્તુ જ આખી અલગ લાગે છે, ડિફરન્ટ વસ્તુ છે, જલ્દી મળશે જ નહીં.
હા, ડિફરન્ટ. આવું માર્કેટમાં જલ્દી મળશે નહીં. અને ટેસ્ટ પણ કરી જુઓ, એકદમ સોફ્ટનેસ.
ઓહો, જોરદાર. આમ આ ડિઝાઇનવાળી નહીં મળતી આવી એમ, નોર્મલ પેલા પેલું એ મળે ખાલી એમ.
હા
પછી તમે આ બધી વસ્તુ છે. પછી આપણે તમને બતાવીએ કે ભાઈ બટાકાની જે વેફર પાડવામાં આવે છે એ પણ હું તમને બતાવું, એ પણ અહીં મળી જવાની છે. અને આ સ્પેશિયલ લોકોની વધારે ડિમાન્ડ હોય છે, એનઆરઆઈ લોકોની, જે હમણાં દાદા લઈ ગયા એ જ રીતે.
હા, એનઆરઆઈ પેકિંગ છે. હા હા હા,
આની અંદર આપણને બધા પેકિંગમાં મળી જાય ખરું?
દરેક દરેક દરેક.
દરેક પેકિંગમાં આ વસ્તુ મળી જાય. આ તમે જો આપણે જે એનઆરઆઈ પેકિંગ છે એની અંદરથી આપણે પાપડી કાઢીએ, એમાં કેટલી કેટલી હશે આ?
આ પાંચસો ગ્રામમાં બાવીસથી છવ્વીસ.
પાંચસો ગ્રામ, છવ્વીસ પાપડી. ઓકે, તમે જુઓ કે પાંચસો ગ્રામ પાપડી આવી જાય. અને એની સામે આપણે જોઈએ કે ભાઈ જે ઇન્ડિયાની અંદર જે લઈ જાય છે પેકિંગ, ઇન્ડિયન પેકિંગમાં, એમાં પણ આ જ પાંચસો, પણ આનું જે વોલ્યુમ છે એકદમ નાનું થઈ જાય, એટલે કે ઇઝી ટુ યુઝ, એટલે ઇઝી ટુ તમે મૂવ કરી શકો છો. તમારા બેગની અંદર તમે મિનિમમ પાંચ દસ કિલો તમારે જો લઈ જવી એક સાથે તો બી લઈ જઈ શકો છો.
હા, વીસ કિલો આખી બેગમાં બધા ભરી જાય છે, આખે આખી બેગ.
ઓહો, વીસ કિલો લઈ જાય. તમે જો એ રીતનું પેકિંગ આવે છે અને એની ડ્રાય છે
અને પાપડી અંદર સો એ સો ટકા ડ્રાય છે. અને છ મહિના પછી પણ પેકેટ ખોલશો ને તોય કોઈ ચિંતા નથી.
તોય કોઈ ચિંતા નહીં. હવે આને પેકિંગ તમે જુઓ, પેકિંગ પણ એકદમ સરસ મજાનું આપેલું છે. સાથે સાથે તમને એમનું પોતાનું બ્રાન્ડિંગ મળી જાય છે, ચોખાની પાપડી છે અને એ રીતનું એમનું એડ્રેસ છે, ઇન્ગ્રીડિયન્ટ્સ છે, દરેક વસ્તુ તમને આ જગ્યા ઉપર મળી જાય છે. એવી પણ ઘણી બધી વેરાયટી છે, એટલે અવશ્ય એક એક વખત તો મુલાકાત કરવા કરવી જ પડે. તો આપણે કસ્ટમર સાથે વાત કરીએ, કેવું તમારો અભિપ્રાય જણાવો, તમે યુઝ કરો છો તો તમને કેવી લાગે છે પાપડી અને ટેસ્ટ કેવો લાગે છે સાહેબ?
આ પાપડી છે ને એ ચરોતરના પાટીદાર માટે નહીં, ગુજરાતીઓ, સમગ્ર ગુજરાતીઓ માટે એક આશીર્વાદરૂપ છે.
હા હા, આશીર્વાદ રૂપ છે.
હું અમેરિકાથી આવું છું.
Okay,
America, London, Australia, Canada, એ લોકોના પરિવારો જે અહીંથી ગયા છે એ પાપડીનો મોહ છૂટતો નથી અને એમની વાઈફને પાપડી બનાવતા આવડતી નથી.
નથી. ઓહો
એટલે અમારે બધાની ધર્મપત્નીઓ, સગાવાલા, પરિવારજનો પાપડી રેડી મળે છે અને તે પાછી બોક્સમાં મળે છે, ભાગી નથી જતી. એટલે પરદેશીઓ, ખાસ કરીને પરદેશીઓ, પરદેશમાં વસતા પરિવારો આ પાપડી લે છે.
ઓહો,
હવે કેમ કે આ પાપડી લેવાની, ભાઈ આ મીનાબેન પાપડી બનાવે છે, એ મીનાબેનને આભારી નથી પણ અમને આભારી છે.
હમ ઓહો,
કેમ આટલી સુંદર ટેસ્ટવાળી સરસ મજાની પાપડી. હું પણ શોધતો શોધતો એક વખત આવ્યો અને મારે પાપડી જોઈતી હતી, તો કોઈએ કહ્યું કે ભાઈ પાપડી, મેં કહ્યું ક્યાં મળશે?
હા હા,
કે છે પાડગોલ, પેલા મીનાબેનને ત્યાં જાઓ, રોડ ઉપર છે Vahanvati Gruh Udhyog.
હમ,
મેં કહ્યું ભાઈ આપણે ટેસ્ટ કર્યા વગર નથી લેવી. ત્યારબાદ હું હંમેશા પાપડી અહીંથી લઉં છું. સંખ્યાબંધ પરિવારો આ પાપડીથી એટલા બધા પ્રભાવિત છે કે લાંબો સમય રહે છે, ટેસ્ટ બદલાતો નથી, ભાવ વ્યાજબી છે અને સાથે સાથે આ પાપડી બનાવવાવાળા પરિવાર પણ અમારા બધાની સાથે ખૂબ કોઓપરેટિવ રહે છે. એટલે મારી અંગત ભલામણ છે કે બીજે બધે જાઓ એના કરતાં પાપડી અને જાત જાતની બને છે, એક જાતની નથી બનતી. જુવારની બને, બાજરીની બને, ઓછા મરચાંવાળી બને, મરચાંવાળી બને, ખૂબ જાતની બને છે. અને આ લોકો ખૂબ સોફ્ટ છે અને બહુ જ ઓર્ડર વિન્ટરમાં લે છે, એનઆરઆઈ આવે ત્યારે. અને અમારા બધાને ઓર્ડરમાં અમારે લાઈનમાં ઊભું રહેવું પડે છે. એ અમને ખ્યાલ આવે કે આ પાપડીની ક્વોલિટી કેટલી સારી છે.
સારી છે.
અને અમે તો પરદેશમાં રહેતા બધા છીએ, એમના બધાના વતી અમે આ મીનાબેનને ખાસ ખાસ thanks કહીએ કે અમારા પરિવારો નહીં, અમારી પત્નીઓ ખુશ છે કે પાપડી સરસ ખાવાની મળે અને છતાં પાછો કોઈ તકલીફ નહીં અને બોક્સમાં આપે તો ભાગી બી ના જાય. એટલે તમારો મીનાબેન ખૂબ ખૂબ આભાર, thank you very much. અમે પરદેશમાં વસતા ગુજરાતીઓ તમને હંમેશા યાદ કરીએ છીએ અને કરતા રહીશું. આભાર.
તમારા દરેક મિત્રોને શેર કરો. બાકી એવું કહેવા માંગીશ કે જે વડતાલ ધામ છે, વડતાલ ધામમાં લોકો દર્શન કરવા માટે આવતા હોય છે, સુરત છે, વડોદરા છે, દરેક સિટીમાંથી. તો વડતાલ ધામથી મને લાગે ત્યાં સુધી ચારથી પાંચ કિલોમીટરના અંતરે આ જગ્યા આવી જશે.
પાંચ પાંચ કિલોમીટર.
Google location હું તમને વિડીયોના એન્ડિંગમાં આપી દઉં છું, એટલે કે તમે ક્લિક કરીને પણ આરામથી આ જગ્યા ઉપર આવી શકો છો. મળીશું.
આપણું પેજ પણ છે ગૂગલમાં, Vahanvati Gruh Udyog.
તમારું Okay, તમે Vahanvati Gruh Udyog લખશો Padgol, એટલે એનું પેજ આવી જશે, તો એના થ્રુ પણ તમે આ જગ્યા ઉપર આવી શકશો. બાકી તમારા દરેક મિત્રને શેર કરો આ વિડીયો અને ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે.